મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર અગત્યની ભરતી વિશે વાત કરીશું. તો મિત્રો, આ જિલ્લા મુજબ ગુજરાતની અંદર અગત્યની ભરતી આવેલી છે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહેજો. શું તમારે આ ભરતીની અંદર અરજી કરવી જોઈએ કે ન કરવી જોઈએ એ પણ આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું અને ઓફિશિયલ નોટિફિકેશન જે જાહેર કરવામાં આવેલી છે એ પણ વિગતો જાણીશું. તો મિત્રો, આજે લાયકાત ધોરણ 10, 12 અને અન્ય ગ્રેજ્યુએશન ડિગ્રી ધરાવતા તમામ ઉમેદવારો છે. તો પગાર ધોરણ તમને સૌથી વધુ મળશે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં વાત કરીશું જે અગત્યની ભરતી છે એડેડ સ્કૂલ વેલફેર સોસાયટી અંતર્ગત. તો મિત્રો, આ તમને નોટિફિકેશન તમને મળ્યું હશે સંદેશ ન્યૂઝપેપરની અંદર. તો દરેક ન્યૂઝપેપરની અંદર આ પ્રકારના ઘણા બધા નોટિફિકેશનો આવતા હોય છે. તો મિત્રો, આની અંદર જે અગત્યની ભરતી છે, એપ્લિકેશન તમારે ઓનલાઈન કરવાની છે, જે ગુજરાતની અંદર સ્કૂલ છે, જે મોડેલ સ્કૂલ છે એ અંતર્ગત ભરતી છે. તો મિત્રો, આની અંદર નોન ટીચિંગ અને જે એડેડ ગવર્મેન્ટ સ્કૂલ ગુજરાત અંતર્ગત આ ભરતી છે. તો મિત્રો, આની અંદર ઓફિશિયલ જે નોટિફિકેશન અંતર્ગત જે વેબસાઇટ છે એ પણ આપેલી છે. જ્યારે પણ તમે વેબસાઇટની અંદર જશો તો આ પ્રકારે જે નોટિફિકેશન રિક્વાયરમેન્ટ માટેની અગત્યની ભરતી માટે જાહેરાત આવેલી છે. તો મિત્રો, આની અંદર જે અગત્યની ભરતી છે, ડેવલપમેન્ટ ઓફિસર એની ગ્રેજ્યુએશન માટે છે, 241 જગ્યાઓ છે, 40,000 પગાર છે. વેલફેર ઓફિસર એની ગ્રેજ્યુએશન માટે છે, 241 જગ્યાઓ છે, 40,000 પગાર છે. સોશિયલ સુપરવાઇઝર માટે 12 પાસ માગેલું છે, 319 જગ્યાઓ છે, 34,000 પગાર છે. સ્કૂલ ક્લર્ક માટે જગ્યા છે, 12 પાસ છે, 319 જગ્યાઓ છે, 34,000 રૂપિયા પગાર છે. સ્કૂલ અટેન્ડન્ટ જે છે એ અંતર્ગત 10 પાસ માગેલું છે, 326 જગ્યાઓ છે, 28,000 પગાર છે. વોચમેન માટે 10 પાસ, 316 જગ્યાઓ છે અને 28,000 રૂપિયા પગાર છે. તો મિત્રો, આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ દર્શાવેલી છે 15/1/2024. તો નોટિફિકેશન તમે આની અંદર જે ઓફિશિયલ છે એ ડાઉનલોડ કરી શકો છો, જે ઓફિશિયલ વેબસાઇટ છે એ અંતર્ગત. તો મિત્રો, આપણે નોટિફિકેશન ડાઉનલોડ કરી લઈએ છીએ. તો મિત્રો, આજે ઇમ્પોર્ટન્ટ નોટિફિકેશન આપણે જે ડાઉનલોડ કરી લીધું છે. તો મિત્રો, આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ 15 જાન્યુઆરી 2024 આપેલી છે. તો આ નોટિફિકેશન તમે આ જોઈ શકો છો. Aided school non teaching staff requirement Gujarat માટે આ ભરતી છે. તો મિત્રો, જે સ્ટેટ રન અંડર ગવર્મેન્ટ અંતર્ગત જે પાર્ટનરશીપ કરેલી છે એવું દર્શાવવામાં આવેલું છે. જે ઓફિશિયલ નોટિફિકેશન તમે ડાઉનલોડ કરશો તો તમને આ પ્રકારે નોટિફિકેશન તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર જે એલિજિબલ ક્રાઇટેરિયા તમે જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર ઓફિશિયલ નોટિફિકેશન અંતર્ગત તમારે ઓનલાઈન અરજી કરવાની છે. મિત્રો, આની અંદર ઓનલાઈન અરજી કરવા માટે આવેલી છે. તો મિત્રો, આની અંદર પ્રાઇવેટ જે સ્કૂલ છે એ અંતર્ગત છે. તો મિત્રો, આની અંદર નોન ટીચિંગ સ્ટાફ માટે જે વર્ક માટે આ જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર જે આપણે વાત કરીએ કે 2 વર્ષ જે કમ્પલસરી તમને રેગ્યુલર રાખવામાં આવશે. પછી તો મિત્રો, આની અંદર તમને જે કરાર પૂર્ણ થયા પછી પણ તમને આ નીકાળી શકે છે. તો મિત્રો, એનસીટીઈ અંતર્ગત જે ગાઈડલાઇન્સ મુજબ તમને તમારી ભરતી રહેશે. તો આની અંદર 15 જાન્યુઆરી 2024 સુધી તમે અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો જે નોટિફિકેશન આપણે ગુજરાતીમાં જે વાંચી એ અંતર્ગત આ જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર જે ઉંમર તમને છૂટછાટ માટે જે દર્શાવવામાં આવી છે, એસસી, એસટી, ઓબીસી માટે છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો એ અંતર્ગત તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર ઈડબ્લ્યુએસ છે એમને પણ જે છૂટછાટ છે એ મળવાપાત્ર થશે. તો મિત્રો, આની અંદર તમે જ્યારે પણ તમે અરજી કરો છો એ અંતર્ગત તમને આ જોવા મળશે. તો પગાર ધોરણ તમને પણ આની અંદર તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર તમે જ્યારે પણ તમે અરજી કરશો તો આની અંદર ચોક્કસ તમારે ફી ભરવાની છે 1000 રૂપિયા. તો મિત્રો, આની અંદર તમે જાણતા હશો કે 1000 રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. તો જે પગાર ધોરણ તમને સૌથી ઊંચું મળશે. તો મિત્રો, આની અંદર ગુજરાતના તમામ મિત્રો ધોરણ 10 પાસ, 12 પાસ અને એની ગ્રેજ્યુએશન મિત્રો છે, આની અંદર અઢળક અરજી કરશે અને 1-1 હજાર રૂપિયા ફી પે કરશે. તો મિત્રો, એની અંદર માત્ર જે ઉમેદવારો માગેલા છે એટલી જ ભરતી થશે. તો મિત્રો, આની અંદર તમે વેબસાઇટ જ્યારે પણ ત્યાં ચેક કરશો તમને અલગ અલગ સ્ટેટનું તમને આ પ્રકારે નોટિફિકેશન પણ બહાર કરેલું હશે. સિલેક્શન મિત્રો છે, રિઝલ્ટ જાહેર છે થયું છે, એ મિત્રોનું પણ તમને જે છે એ મેરિટ તમને જાહેર કરવામાં આવે છે. તો મિત્રો, આની અંદર જે ભરતી છે એ પ્રકારે ધોરણ 10 પાસ અંતર્ગત જે ભરતી છે એ અંતર્ગત તમે જાણતા કે સૌથી વધુ પગાર ધોરણ છે. તો મિત્રો, આની અંદર જોઈ વિચારીને અરજી તમે કરજો, કારણ કે આની અંદર ઘણા બધા મિત્રો અરજી કરશે અને આની અંદર 1-1 હજાર રૂપિયા દરેક મિત્રોના ગણશો તો કેટલા બધા પૈસા થશે. તો મિત્રો, જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માગતા હોય તો મિત્રો સેલ્ફ રીતે કરજો, કારણ કે આ વિડીયો એ માહિતી અનુસાર બનાવવામાં આવે છે કે તમે કોઈપણ પ્રકારે છેતરાઈ ના જાઓ. તો મિત્રો, આ હતી અગત્યની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.